નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આખરે 22 વર્ષે સોમનાથ મંદિર ટ્રસ્ટની જીત. કોર્ટ કમિશનરની હાજરીમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે મંદિરની 34,644 ચોરસ ફૂટ જગ્યા પરથી દબાણો હટાવવાની કામગીરી શરૂ. સોમનાથ મંદિર નજીક નવા રામ મંદિર સામે આવેલા રુદ્રેશ્વર મહાદેવ મંદિરની આસપાસ આવેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી આજે 22 માર્ચે શરૂ કરવામાં આવી છે. સોમનાથ ટ્રસ્ટની માલિકીની સર્વે નંબર 37(1)માં આવેલી કુલ 34,644 ચોરસ ફૂટ પ્રતિવાદિત જમીનમાં આવેલા 40થી વધુ રહેણાંક મકાનમાં 150 જેટલા લોકો વસવાટ કરતા હતા. ઉલ્લેખનીય છે કે વર્ષ 2023માં આ મામલે વેરાવળ કોર્ટમાં કેસ ચાલ્યો હતો. એને લઈ 2018માં કોર્ટે સોમનાથ ટ્રસ્ટની તરફેણમાં ચુકાદો આપ્યો હતો અને કોર્ટે વિવાદાસ્પદ જગ્યા ખાલી કરવાનો હુકમ કર્યો હતો. જોકે તેમ છતાં દબાણકારો દ્વારા જગ્યા ખાલી ન કરાઈ નહોતી. વારંવાર નોટિસ છતાં જમીન ખાલી કરવામાં ન આવતા આખરે આજે કોર્ટ કમિશન દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સૌરાષ્ટ્ર ટ્રસ્ટની માલિકીની સર્વે નંબર 37(1) વાળી કુલ 34,644 ચોરસ ફૂટ જગ્યાનો વિવાદ ચાલતો હતો, જેને લઈ દબાણકારોએ વેરાવળ કોર્ટમાં વર્ષ 2023માં દાવો દાખલ કર્યો હતો. આ મામલે વેરાવળ કોર્ટે 2018માં સોમનાથ ટ્રસ્ટની તરફેણમાં ચુકાદો આપી વિવાદાસ્પદ જગ્યા ખાલી કરવાનો હુકમ કર્યો હતો, જેને લઈ આખરે આજે વહેલી સવારથી કોર્ટ કમિશનરની હાજરીમાં આ કાર્યવાહી શરૂ થઈ છે. કાર્યવાહીમાં વેરાવળ ડેપ્યુટી કલેક્ટર વિનોદ જોશી, મામલતદાર શ્યામળા, ચીફ ઓફિસર પાર્થિવ પરમાર અને સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા હાજર રહ્યા છે. આમ આખરે 22 વર્ષે સોમનાથ ટ્રસ્ટની જીત થઈ છે. ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કોર્ટના આદેશ મુજબ હાલ શાંતિપૂર્ણ માહોલમાં કાર્યવાહી ચાલુ છે. કાર્યવાહીની શરૂઆતમાં કોર્ટ કમિશનરની હાજરીમાં પોલીસે માઇક પર દબાણકારોને જગ્યા ખાલી કરવા જણાવ્યું હતું. સ્થાનિક રહેવાસીઓએ સ્વૈચ્છિક રીતે મકાનો ખાલી કરી પોતાની ઘરવખરી ખસેડવાનું શરૂ કર્યું છે. જોકે આટલા વર્ષોથી રહેતા રહીશોને આમ ઘર ખાલી કરવાની ફરજ પડતા તેઓ ભાવુક બન્યા હતા. કાયદો અને વ્યવસ્થા જાળવવા જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. 10 પોલીસ અધિકારી ઉપરાંત એલસીબી, એસઓજી સહિત 100 જેટલા પોલીસકર્મીઓનો જડબે સલાક બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આમ જોવા જઈએ તો આ જે સરકાર છે એ ભગવાધારી સરકાર છે અને મંદિરોમાં ખરેખર કોઈ પણ જાતનો ફાયદો નથી કે મંદિરો ખરેખર એમને ભાજપને જીતાડવા માટે અને લોકો અંધશ્રદ્ધામાં રાચ્યા રહે, લોકો જય શ્રી રામ જય શ્રી રામ કરતા રહે અને ભાજપના જે નેતાઓ છે, ભાજપની જે સરકાર છે, એને જે મનમાની કરવી છે એ મનમાની કરતા રહે. એમની જે મનમાની છે એમાં લોકો ઇન્ટરફેર ન થાય એ માટે થઈ અને આ હિન્દુ હિન્દુ અને મંદિરો મંદિરો કરી અને લોકોને ગુમરાહ કર્યા કરે છે અને લોકો ખરેખર ગુમરાહ થયા કરે છે. તો આ મંદિરની જરૂર નથી, પણ લોકોને રહેવા માટેની જરૂર છે. તો ખરેખર આજે કામ કર્યું છે એ ખરેખર બોટાદ દસ્તક ન્યૂઝ એના વિરોધ છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.